વૈષ્ણવને મારા ભગવત સ્મરણ. આજે હું તમને શ્રી કૃષ્ણની લીલાઓમાંથી એક લીલા કંસવધ વિશે એક પ્રસંગ રજૂ કરીશ. કંસવધ. શ્રી કૃષ્ણ અને બલરામજીનું અક્રૂરજી સાથે મથુરામાં આગમન થયું. મથુરામાં આવતા શ્રી કૃષ્ણ એક મહાકાય હાથીનો સંહાર કર્યો. તે પછી તેઓ રંગમંડપમાં આવ્યા. ત્યાં કંસના મંત્રી ચાણુરે કહ્યું, તમે તો હાથીનો સંહાર કર્યો છે, તમારે તો મલ્લયુદ્ધ જ કરવું જોઈએ. મલ્લયુદ્ધ શરૂ થયું. એક બાજુ શ્રી કૃષ્ણ અને ચાણુર તથા બીજી બાજુ બલરામ અને મુષ્ટિક સાથે યુદ્ધ આરંભ્યું. જુદા જુદા દાવપેચ ખેલાવા લાગ્યા. ક્યારેક કોઈ ફેંકાઈ જાય, ઉઠે, આગળ વધે ને પાછળ જાય. સૌ મથુરાવાસીઓ અને કૃષ્ણ સાથે આવેલા ગોકુળવાસીઓ અદ્ધર જીવે ફાટી આંખે આ યુદ્ધ નિહાળી રહ્યા હતા. ત્યારે સૌએ જોયું કે શ્રી કૃષ્ણ એક ચાણૂરને બંને હાથે પકડ્યો, અધ્ધર ફેરવવા લાગ્યો અને પટાક દર્ભે પછડાયો. એ જ સાથે તેના પ્રાણ ઉડી ગયા. બલરામે પણ મુષ્ટિકનો સંહાર કર્યો. સૌ વ્રજવાસીઓ અવાચક બની ગયા. સૌ ગોવાળિયોની છાતી ગજ ગજ ફૂલવા માંડી. મલ્લો જેમ કે શલ અને તોશલનો પણ શ્રી કૃષ્ણે સંહાર કર્યો હતો. સૌ વ્રજવાસીઓ ખુશી આનંદમાં આવીને બંને ભાઈને ઉચકી નાચવા માંડ્યા. કંસ રાજાનો ક્રોધનો તો પાર ન રહ્યો. તે પોતાની જ રાજધાનીમાં પોતાના જ મહાપરાક્રમી નુમલ રાજાનું અપમાન તેનાથી સહન ન થયું. તે ગુસ્સામાં આવી બોલ્યો કે આ બે બાળકો અને ગોવાળીઓને મથુરામાંથી હાંકી કાઢો, નંદરાયને કેદ કરો, વાસુદેવની હત્યા કરો, મારા પિતા ઉગ્રસેનની બી હત્યા કરો, કારણ કે તે શત્રુ પક્ષમાં ભળી ગયા છે. આ હુકમ સાંભળી સૌ અવાચક બની ગયા. ત્યારે સૌએ ફાટી આંખે જોયું કે મહાબળવાન શ્રી કૃષ્ણ કંસના સિંહાસન નજીક આવ્યા. કંસ તેને કાળને આવતા જોયો, તેને તલવાર કાઢી. શ્રી કૃષ્ણે તેને શસ્ત્રોની પરવા કર્યા વિના તેને પકડ્યો. કંસ રાજાનો મુકુટ પડી ગયો. તેને છેક સિંહાસનથી ઢસેડીને અખાડામાં પટકાવ્યો અને પળવાર વિલંબ કર્યા વિના તેના પર સવાર થઈ ગયો. શ્રી કૃષ્ણના આ પ્રહારેથી તેનું પ્રાણ પગેરું ઉડી ગયું. આમ છતાં હંમેશા વાત વાતમાં શ્રી કંસ રાજા શ્રી કૃષ્ણનું જ સ્મરણ કરતા હતા અને તેમને જ યાદ કરતા હોવાથી તેમને સદગતિ પ્રાપ્ત થાય છે. ઢોલ નગારા ગાજવા લાગ્યા, દેવી દેવીઓ પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. પછી બંને ભાઈઓએ દેવકી અને વાસુદેવને મુખ કર્યા. આ રીતે શ્રી કૃષ્ણએ કંસ રાજાનો વધ કર્યો. તો બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.